7NEWS નેટવર્કના સહપ્રાયોજક છે.
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યના સમાચારોમાં સદાય ધબકતા 7NEWS નેટવર્કમાં હું પાર્થ શેખડા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. સોનાના દાગીના પર લદાયેલી એક્સાઇઝ ડ્યુટી પાછી ખેંચી લેવાની જાહેરાત કરતા પ્રણવ મુખર્જી, વેપારીઓમાં આનંદની લાગણી. પોતાના વિસ્તારના વિકાસ કાર્યોમાં અગમ્ય કારણોસર થતી ઢીલનો વિરોધ કરી ઉપવાસ પર ઉતરતા જિલ્લા પંચાયત સભ્ય ધ્રુપદબા જાડેજા. સેન્ટ્રલ આઈબીનો ગુજરાત પોલીસને ગુજરાત પર લશ્કરે તોયબાના હુમલાની શંકા દર્શાવાઈ, સઘન પોલીસ ચેકિંગ. દેવી પૂજક પ્રૌઢના અપહરણ બાદ હત્યાના બનાવમાં ચોટીલાના ગેસ્ટ હાઉસમાંથી 4 શખ્સોને ઝડપી પાડતી પોલીસ, 2 શખ્સો સામેથી હાજર થયા. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. નાણામંત્રી પ્રણવ મુખર્જીએ જ્વેલરી ઉદ્યોગ પર લાદવામાં આવેલી એક્સાઇઝ ડ્યુટી પરત ખેંચી લેતા સોની વેપારીઓ આનંદમાં. સોની વેપારીઓએ આ નિર્ણયને આવકાર્યો. કેન્દ્રીય બજેટમાં નોન બ્રાન્ડેડ જ્વેલરી ઉપર એક્સાઇઝ ડ્યુટી લાદવાની જાહેરાત નાણામંત્રી શ્રી પ્રણવ મુખર્જીએ પરત ખેંચી લેતા દેશભરના જ્વેલર્સોને રાહત મળી છે અને જ્વેલર્સોની લડતમાં વિજય થયો હોવાની લાગણી પણ વેપારીઓમાં ફેલાઈ જવા પામી છે. નાણામંત્રીએ લોકસભામાં એક્સાઇઝ ડ્યુટી પરત ખેંચી લેવાની જાહેરાત કરતા જ સુવર્ણકારોમાં આનંદની લાગણી ફેલાઈ ગઈ હતી. વેપારી અગ્રણીઓએ જણાવ્યું હતું કે બજેટની આ જોગવાઈનો વિરોધ કરવા 20-20 દિવસ સુધી લડત આપ્યા બાદ નાણામંત્રીએ કરેલી જાહેરાતથી વેપારી આલમનો વિજય થવા પામ્યો છે. અહેવાલ કૌશલ પરમાર, 7NEWS, Rajkot.
ભાજપના કેન્દ્ર લેવલના નેતા યશવંતસિંહના પુત્રની કંપનીનું ઉદ્ઘાટન કરવા મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી જસદણમાં. ભાજપના કેન્દ્રીય નેતા યશવંતસિંહના પુત્ર સુમિતસિંહની વિન્ડ ફાર્મ કંપનીનું ઉદ્ઘાટન કરવા જસદણ પહોંચેલા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર વર્તમાન સમયના વિકાસને નહીં પરંતુ ભવિષ્યની પેઢીઓ સુધીના વિકાસનું આયોજન કરે છે. વધુમાં જણાવ્યું હતું કે વિશ્વની સૌથી મોટી કેનાલ નર્મદા કેનાલ છે. તેનો ઉપયોગ ગુજરાત સરકાર દ્વારા કેનાલ પર સોલાર પેનલ લગાડીને સૂર્યશક્તિથી વીજળી ઉત્પન્ન કરવામાં આવશે, જેનાથી બેવડો લાભ મળશે. એક તો વીજળીનું ઉત્પાદન થશે અને બીજું સૂર્યપ્રકાશથી થતું પાણીનું બાષ્પીભવન અટકશે, આથી પાણીનો પણ બચાવ થશે. આ ઉદ્ઘાટન સમારોહમાં સુઝલોનના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર તુલસીભાઈ તંતી, ધારાસભ્ય શ્રી ભરત બોઘરા અને વિજય રૂપાણી સહિતના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ કૌશલ પરમાર, 7 ન્યૂઝ, જસદણ. મોરબીની એમએસ હોસ્પિટલને 50 વર્ષ પૂર્ણ થતા હોય સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવાયો. રાજ્યપાલના હસ્તે ઉદ્ઘાટન. મોરબીમાં આવેલી એમએસ દોશી હાઈસ્કૂલને 50 વર્ષ પૂર્ણ થતા હાઈસ્કૂલનો રજત જયંતિ મહોત્સવ રાજ્યપાલ શ્રી કમલાજી બેનીવાલના હસ્તે ખુલ્લો મુકાયો. આ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરાયા બાદ હાજર જનસમુદાય, વિશાળ સંખ્યામાં આવેલા શિક્ષકો અને વિદ્યાર્થીઓને કાર્યક્રમના અધ્યક્ષ સ્થાનેથી ખાદી એન્ડ વિલેજ ઇન્ડસ્ટ્રીઝ કમિશનના ચેરમેન દેવેન્દ્રભાઈ દેસાઈએ પ્રાસંગિક પ્રવચનો આપ્યા હતા. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે મંત્રી શ્રી મોહનભાઈ કુંડારિયા તેમજ ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રવિ મોટવાણી, 7 ન્યૂઝ, મોરબી.
બાયોડેટા અડધી કલાક જાય, ટાઈમ તો છે નહીં, તે ટૂંકમાં જ એવો રાજસ્થાનમાં એક ખેડૂત કુટુંબમાં ગામડામાં જેમાં
કે જે સંસ્થામાં ભોગ આપી અને જે શિક્ષણના આધારે જે મોરબી ગુજરાતની ભારતમાં ટોપ ઉપર ઉદ્યોગમાં પહોંચ્યું છે, એમનો સહયોગ અહીંયા બેઠેલા ઘણા બધાનો છે. એ પણ હું ધારાસભ્ય તરીકે એનો આભાર માનું છું. આ દોશી હાઈસ્કૂલ એવી જગ્યાએ આવી.
અને એની સેવાના કારણે જે મોરબીની અંદર જો ધનપતિઓ હોય, ઉદ્યોગપતિઓ હોય, દાતાઓ હોય, એને હર હંમેશ ગોકળ બાપાએ કીધું હશે કે બાપા, આ સંસ્થાની અંદર કાંઈ પણ જરૂરિયાત પડે તો અમને ખાલી ફોન કરજો. તો ખાસ કરીને
हमारे जमाने में जो मांग थी तो वो हम पढ़ते भी थे और करते भी थे और आज़ादी के जंग के नारे भी लगाते थे, रैलियां भी निकालते थे और हमारे नेताओं के साथ आज़ादी के आंदोलन की सभाओं में भी जाते थे। उनको जो है ना सारे कागज पकड़ाना, पानी पकड़ाना, उनकी जो भी जरूरत है उनको पूरी करना और उनके जो है ना तमाम टाइम के साथ में जाकर के उनसे मुलाकात भी करते थे। नेहरू जी क्या, वल्लभ भाई पटेल क्या और दूसरे क्या, सभी को जो है ना हमने बहुत अच्छी तरह नजदीक से देखा हुआ है और आजादी के जंग के नारे भी लगाते थे, इनकलाब जिंदाबाद, भारत माता हो आजाद। तो ये उस जमाने का जो हम पढ़ते भी जाते थे और साथ में ये काम भी करते थे, तो बड़ा अच्छा लगता था और बड़ा हौसला बुलंद होता था और बड़ी दूर तक की।
ભાજપના કોર્પોરેટરના કામ નહીં થવાના મુદ્દે રાજીનામા બાદ જિલ્લા પંચાયત સદસ્ય પણ આજ મુદ્દે ઉપવાસ પર. ગોંડલ વિસ્તારની કોલીથડ બેઠક પરથી જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા ભાજપના સભ્ય ધ્રુપદબા કુલદીપસિંહ જાડેજા પોતાના વિસ્તારમાં વિકાસના કામો કરવામાં અસહ્ય વિલંબ થતો હોવાની લાગણી સાથે જિલ્લા પંચાયત કચેરી ખાતે પ્રતિક ઉપવાસ શરૂ કર્યા હતા. જોકે ઉપવાસના 2 કલાકમાં જ વહીવટતંત્રએ અઠવાડિયામાં જ કામના ટેન્ડરની પ્રક્રિયા શરૂ કરવાની ખાતરી અપાતા ધ્રુપદબાએ ઉપવાસ સંકેલી લીધા હતા. ડીડીઓ અને જિલ્લા પંચાયત પ્રમુખે જે કામમાં વિલંબ થયો છે તેના માટે ટેકનિકલ અને સરકારી મંજૂરી જેવા કારણો દર્શાવ્યા હતા. થોડા સમય પહેલા ભાજપના જ વોર્ડ નંબર 23ના કોર્પોરેટરે કામ નહીં થવાના કારણે રાજીનામું ધરી દીધા બાદ આજે ભાજપના જ ચૂંટાયેલા સભ્યએ ઉપવાસ કરતા રાજકીય ગરમાવો ફેલાઈ જવા પામ્યો હતો. અહેવાલ કૌશલ પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ. રાજકોટની સ્વનિર્ભર શાળાના સંચાલકો વિરુદ્ધ એનએસયુઆઈ દ્વારા શિક્ષણાધિકારીને આવેદન. એનએસયુઆઈ દ્વારા રાજકોટ જિલ્લા શિક્ષણાધિકારીને આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ખાસ રાજકોટની સ્વનિર્ભર શાળાઓને માત્ર ને માત્ર તગડી ફી ઉઘરાવવામાં જ રસ હોય તેમ બેસવાની પૂરી વ્યવસ્થા ન હોવા છતાં એક જ શાળામાં 3થી 4 બેન્ચને ભણાવવામાં આવે છે.
રાજકોટ શહેરમાં ઠેર ઠેર ફૂટી નીકળેલા આવા શિક્ષણના હાટડા કહી શકાય તેવી સ્કૂલોમાં શિક્ષણનું સ્તર દિવસે દિવસે નીચું જઈ રહ્યું છે. આવી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોના સંચાલકોનું મનસ્વી વલણ કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લેવાય અને તેઓએ સરકારશ્રીના તમામ નિયમોનું પાલન કરવાનું રહેશે. જો આમ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં એનએસયુઆઈ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે તો તેની જવાબદારી જિલ્લા શિક્ષણાધિકારીની રહેશે એવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. અહેવાલ ધીરેન રાઠોડ, 7 news, Rajkot.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
અરે ભાઈ, આટલી ઉતાવળ શા માટે?
દાદાજી, ગરમ પાણીમાં નહાવાની.
હા ભાઈ, આ લોકોના ઘરમાં છે Delta solar water heater high density galvanized tank,
with photon technology, hotel, hostel, hospital, commercial and industrial.
MNRE approved subsidy સાથે Delta solar, the green warrior.
Mansi plaza, Nana Mava main road, Suryamukhi Hanuman મંદિર પાસે, Rajnagar Chowk, Rajkot. Mobile number 9714888800 તેમજ 9033888800.
Ashapura electronic and mobile, દરેક સ્ટાન્ડર્ડ કંપનીઓની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, મોબાઈલનો વિશાળ ખજાનો ધરાવતો એકમાત્ર અતિ આધુનિક showroom Ashapura electronics and mobile. LG, Samsung, Panasonic, Videocon, Onida વગેરે કંપનીઓના LCD TV, fridge, washing machine, AC, DVD player, home theatre સહિતની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, નોકિયા, સેમસંગ, સોની એરિક્સન, એલજી વગેરે કંપનીઓના મોબાઈલનો અતિ આધુનિક શોરૂમમાં ઓછી કિંમત, ઉત્તમ સર્વિસ, એક્સચેન્જ અને ફાઇનાન્સની સુવિધા ઉપલબ્ધ તેમજ સરળ હપ્તે પણ મળશે. આપની એકવારની મુલાકાત કાયમીની બની જશે. જય Ashapura electronics and mobile, Nilkanth cinema સામે, Kothariya road, Rajkot. Phone number 2372435, mobile number 98987 99130.
Morbi court central filing સિસ્ટમથી સજ્જ. ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસના હસ્તે સિસ્ટમ ખુલ્લી મુકાઈ. ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ MR શાહના વરદ હસ્તે મોરબી કોર્ટમાં સેન્ટ્રલ ફાઇલિંગ સિસ્ટમ ખુલ્લી મુકાઈ હતી. આ સિસ્ટમ ધરાવતી તાલુકા લેવલની પ્રથમ કોર્ટ હોવાનું પણ ચીફ જસ્ટિસ શ્રીએ જણાવ્યું હતું. આ સિસ્ટમ ચાલુ થવાથી કોર્ટ કામગીરી બાબતની તમામ માહિતી સરળતાથી ઉપલબ્ધ બનશે. આ સિસ્ટમથી મોરબીના વકીલો અને નાગરિકોને સીધો ફાયદો થશે અને કોર્ટમાં પડતી મુશ્કેલીઓ ઘટશે.
આ સિસ્ટમના ઉદ્ઘાટન સમારોહમાં હાઈકોર્ટના ચીફ જસ્ટિસ ઉપરાંત મોરબી શહેરના સ્થાનિક જજ અને વકીલો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રવિ મોટવાણી, 7 ન્યૂઝ, મોરબી.
જેટલી શક્ય એટલી રીતે આપણી જે ન્યાયની પ્રણાલી જે છે એમાં મેક્સિમમ આ કોમ્પ્યુટરાઇઝેશન અને આ આખી ટ્રાન્સપરન્સી છે, બધું દેખાવું જોઈએ. એનો લાભ આપણે લોકોને અને બધાને આપી શકીએ અને એના પ્રયત્નમાં અમે ખૂબ પ્રયત્ન કરીએ જ છીએ અને સાથે તમારો સહકાર માંગીએ છીએ.
છું ત્યારે આખા ગુજરાતમાં પાટણ જિલ્લો એક એવો હતો કે જ્યાં પૂરેપૂરું કોમ્પ્યુટરાઇઝેશન શાહ સાહેબે કર્યું છે. અને એ બિલ્ડિંગ તૈયાર કરવામાં રાત્રે સાહેબ 11 વાગ્યા સુધી, 12 વાગ્યા સુધી, 1-1 વાગ્યા સુધી એ બિલ્ડિંગ જ્યારે બનતું હતું ત્યારે અમદાવાદથી સાંજે 5:30 વાગે.
એવી જ વસ્તુ આપણે અહીંયા ગાડી કોમન પીપલ જે લિટિગન્ટ છે એ લોકો માટે આપણે આ છે ખાસ કે કોઈ બી વ્યક્તિ લિટિગન્ટ હોય એ કોર્ટમાં જાય એટલે પહેલો જે છે ને આમ બીતો બીતો હોય માણસ, શું કોર્ટથી બીતા હોય કે વકીલ સાહેબોથી બીતા, કોઈ બી વોટ એવર રીઝન, આખી કોર્ટનું નામ પડે એટલે આમ તેનું બીકવાનું આમ બીક શરૂ થઈ જાય. કઈ કોર્ટમાં જવાનું આપણો વાપરો થઈ ગયો હોય એને કશી ખબર ના હોય. એટલે ઇન્ફોર્મેશન સેન્ટરમાં જાય એટલે એમને ખબર પડે કે ભાઈ મારો કેસ અહીંયા ગાડી છે, કઈ કોર્ટમાં છે, તો કે અહીંયા ગાડી છે. ફાઇલિંગ સેક્શનમાં એવું છે કે તમારે એક ટેબલ ઉપરથી બીજા ટેબલ ઉપર જવાનું, પછી એફિડેવિટ કરાવવાની, આ કરાવવાનું, બધી જાત જાતની પ્રોબ્લેમ. તમારે હવે એક જ જગ્યાએ જવાનું, એક જ જગ્યાએ જઈને પછી તમારે ફાઇલિંગ કરવાનું, તમને નંબર મળી જાય કઈ કોર્ટનું છે એ બીજે દિવસે સાહેબ હોય બરાબર, જે કોર્ટ એલોટ કરી દે કે ભાઈ આ કોર્ટમાં કેસ એમનો, એટલે તમને બી ખબર પડે કે આ કોર્ટમાં કેસ આવી ગયો. નેક્સ્ટ ડેટ બી તમને ખબર પડી જાય. સપોઝ કે સાંજે 6 વાગ્યા પછી મુદત આપતા હોય રજિસ્ટ્રાર, તો તમારે રોજ રાહ જોવું પડે કે કઈ ગઈ, એના કરતાં તમે નેક્સ્ટ ડેટ તમે અહીંયા ગાડી આવીને જોઈ શકો.
આતંકવાદી હુમલાની શક્યતા હોવાનો સેન્ટ્રલ આઈબીનો સંદેશો મળ્યા બાદ રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાં કડક ચેકિંગ. સેન્ટ્રલ આઈબી દ્વારા ગુજરાત પોલીસને એવો સંદેશો મોકલાયો હતો કે લશ્કરે તોયબા દ્વારા ગુજરાતમાં હુમલાની શક્યતા હોવાનું જણાવ્યા બાદ શકમંદોના સ્ક્રેચ પણ જારી કરાયા હતા, જેના પગલે હરકતમાં આવેલી સમગ્ર રાજ્યની પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. જેના પગલે રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રભરમાં રેલવે સ્ટેશન પર અને બસ સ્ટેન્ડ પર તેમજ શહેરમાં પ્રવેશવાના મુખ્ય માર્ગો પરથી પસાર થતા ટ્રક સહિતના વાહનો અટકાવી મુસાફરો તેમજ વાહન ચાલકોની યોગ્ય પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
ખરેખર તો પ્રજાને, પબ્લિકને ખબર પડે કે પોલીસ ચેકિંગ કોને કહેવાય એ રીતે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, Rajkot. 4 દિવસ પહેલા દેવીપૂજક પ્રૌઢનું અપહરણ કરી હત્યા નિપજાવવાના ગુનામાં 4 શખ્સોને ચોટીલાથી પકડી પાડતી પોલીસ. શહેરના આલાબાઈના ભઠ્ઠા તરીકે ઓળખાતા વિસ્તારમાં ઝૂંપડું બાંધી રહેતા દેવીપૂજક પ્રૌઢના પુત્ર સાથે થયેલી માથાકૂટનું વેર રાખી દેવીપૂજક પ્રૌઢનું અપહરણ કરી હત્યા નિપજાવવામાં બનેલા બનાવમાં પોલીસને એવી બાતમી મળી હતી કે હત્યા કરી નાસી છૂટેલા શખ્સો ચોટીલાના ગેસ્ટ હાઉસમાં રોકાયેલા છે. આ બાતમીના આધારે પોલીસે અચાનક છાપો મારી ચોટીલાના જલારામ ગેસ્ટ હાઉસમાંથી સાજિદ, રફીક, મુસ્તફા અને યોગેશની અટકાયત કરી હત્યામાં વપરાયેલા હથિયાર કબજે લીધા છે. જ્યારે અન્ય બે શખ્સો, જેમાં હત્યાનો મુખ્ય આરોપી એવા હુસેન કચરા અને મયુદ્દીન કચરા સામેથી પોલીસમાં રજૂ થતા તેમની પણ અટકાયત કરી હતી. ચોટીલાથી પકડાયેલા ચારે શખ્સોના તારીખ 8મી સુધીના રિમાન્ડ મેળવી આગળની તપાસ હાથ ધરાઈ છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, Rajkot.
તેના ઘરવાળાઓથી આ બાબતમાં ખાતરી કરતા રાત્રિના સમયે 1-1.5 વાગે રાજકોટ રૈયા રોડ ઉપર નહેરુનગરમાં રહેતા અને આમ્રપાલી સિનેમા પાસે સિઝનલ ધંધો કરતા ઘાંચી ચાર ભાઈઓના કુટુંબના માણસો, જેમાં હારૂન ઇસ્માઇલ ઇબ્રાહીમભાઈ કચરા, તેમના ભાઈ બાબુભાઈ કચરા અને અનવરભાઈ કચરા તથા હારૂનભાઈના બે છોકરાઓ સાજિદ, રફીક, બીજા એમનો ભાઈનો છોકરો મૈયા મુસ્તુફા અને એક યોગેશ ચીનો કરીને એમને ત્યાં નોકરી કરે છે. એ માણસો અને બીજા ચાર અજાણા માણસો રાત્રિના સમયે બાબુભાઈ આલાભાઈને તેમના ઘરેથી લગભગ 1-1.5 વાગે છરી બતાડી ધાક ધમકી આપી અને જબરજસ્તીથી અપનયન કરી ગયેલા અને તેનો રાત્રિના ઉઠાવી ગયા પછી મર્ડર કરી નાખેલો અને લાશ સવારમાં મળી આવેલી.
ઇબ્રાહીમભાઈ જે ઉંમર વર્ષ 65ના છે તે ચાલતા ચાલતા રોજ ઇવનિંગ વોકમાં નીકળતા હોય, નીકળેલા અને ત્યારે તેમને અડી ગયેલું અને એ બાબતે હુસેનભાઈએ પાછળ જોતા આ કરસને તેમને ગાળો દીધેલીને પાછળ શું જોવે છે એમ કહીને ધમકાયેલો અને પછી એને માર મારેલો. આ હુસેનભાઈ એમના પુત્રને ફોન કરેલો, આ બાબતમાં ફોન લાગેલો નહીં એટલે કરસને એમ કીધું, તું ફોન કોને કરે છે, તારે જ્યાં જવું ત્યાં હું તને લઈ જાઉં એમ કરીને એને પાછળ લુના પર બેસાડેલો અને એને મેર બંગલા પાસે લઈ જવા કહેતા એ બાજુ લઈ જતો હતો. દરમિયાનમાં હુસેનભાઈના પુત્રનો ફોન આવતા હુસેનભાઈ એને મેર બંગલા પર બોલાવેલો. આ બાબતની કરસનને ખ્યાલ આવતા ઝઘડો થશે તેવું તેને માની લીધેલું, એટલે મેર બંગલા પર નહીં લઈ જતા આ ભાઈને ઉપાડી અને સીધો એ લોકો લઈ ગયા રેલવે ક્રોસિંગ જે છે એરપોર્ટ તરફનું એ બાજુ લુના લઈ ગયેલો અને લુના સ્પીડમાં ચલાવતા ખાડો આવતા બંને જણા પડેલા, જેના કારણે પણ આ હુસેનભાઈને વાગેલું. પછી હુસેનભાઈને પાછળથી પકડી કોલરથી અને એને રોડ પર રોડ ચકરી ફેરાવેલી અને એને ત્યાં મૂકી અને આ માણસ ભાગી ગયેલો. હુસેનભાઈને આ કરસન મારતો હતો ત્યારે તે ફુગ્ગા વેચવાવાળી બાઈએ કરસનને કીધેલું કે બાપાને માર નહીં, બાપા જોડે ઝઘડો ના કર અને મારી ચા લઈ આવ. આ વાત ઉપરથી હુસેનભાઈને ખબર હતી કે આ બેન એને ઓળખે છે, એટલે એના પુત્રો અને એના કુટુંબીઓ બધા મોટરસાયકલો લઈને ત્યાં ગયેલા અને ત્યાંથી છરી બતાડી ધાકધમકી આપી અને આ કરસનનું સરનામું મેળવેલું અને કરસનના ઘરે રાતે ગયેલા. કરસન નહીં મળી આવતા કરસનને ખ્યાલ આવી ગયેલો કે મને મારવા શોધ ફરે છે આ લોકો, એટલે કરસન ઘરે ગયેલો નહીં અને એના બાપા ઘરે હાજર હતા. જે બાબુભાઈ આલાભાઈને આ બધા 8, 10, 11 એક જેટલા માણસો મોટરસાયકલ લઈને ગયેલા, એમાં ઉપાડીને લઈ ગયેલા અને છરીના 8 ઘા મારી અને તેનું મૃત્યુ નિપજાયેલું છે. આ કામે ગુનો કરવાવાળા 6 માણસોની ધરપકડ કરવામાં આવી છે. ફરિયાદમાં નામ જો કે અનવર મુસ્તુફા કચરા બાકી છે, એની શોધખોળ ચાલુ છે. બીજા 4 અજાણ્યા માણસો છે જે બાબતમાં હજી કોઈ માહિતી મળેલ નથી. 4 માણસો પહેલાં ચોટીલા બાતમી આધારે ચોટીલા જલારામ ગેસ્ટ હાઉસમાંથી પોલીસે પકડી પાડેલા છે અને તેઓના કાલે રિમાન્ડ લેતા 8 તારીખ 16/0 સુધીના રિમાન્ડ આપવામાં આવેલા છે.
રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણીમાં સોમાના પ્રમુખ સમીર શાહની યુવા પેનલ વિજેતા. Rajkot Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝની કારોબારી સમિતિના 24 સભ્યોની ચૂંટણી માટે જનકલ્યાણ હોલ ખાતે મતદાન યોજાયા બાદ ચેમ્બરના હોલ ખાતે ચૂંટણી કમિશનરના માર્ગદર્શન નીચે મતગણતરી કરવામાં આવી હતી. આ મતગણતરી મોડી સાંજ સુધી ચાલ્યા બાદ 54 જેટલા મત રદ થયા હતા અને સોમાના પ્રમુખ સમીર શાહની યુવા પેનલના 20 ઉમેદવારો વિજયી થયા હતા, જ્યારે પૂર્વ પ્રમુખની કાર્યદક્ષ પેનલના માત્ર 4 ઉમેદવારો જ વિજેતા થયા હતા. આ પરિણામને આવકારતા સમીર શાહે જણાવ્યું હતું કે મતદારોએ પરિવર્તન લાવવાનું નક્કી કર્યું હોય અને રાજકારણ દૂર કરવાનો નિર્ણય કર્યો હોય તેવું સ્પષ્ટ વર્તાઈ રહ્યું છે. અહેવાલ કૌશલ પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ. જેતપુર શહેરમાં તીનબત્તી ચોક ખાતે મૂકવામાં આવનારા વીર ચાપરાજવાળાના સ્ટેચ્યુનું ભૂમિપૂજન. વીર ચાપરાજવાળા યુવક મંડળ અને કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા જેતપુર શહેરના હૃદયસમા તીનબત્તી ચોક ખાતે કાઠી સમાજના ગૌરવરૂપ વીર ચાપરાજવાળાનું સ્ટેચ્યુ મૂકવા માટે આજે પીઠડિયા સ્ટેટ મહિપાલવાડા, સુરગવાડા અને માજી ધારાસભ્ય નારણ પટેલના હાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ ભૂમિપૂજનના કાર્યક્રમમાં જીથુડી હનુમાન જગ્યાના મહંત અને સાંસદ સભ્ય શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાએ પણ હાજરી આપી હતી. તેમજ દડવા સ્ટેટ ભૂપતભાઈ વાડા સહિત અનેક કાઠી અગ્રણીઓએ હાજરી આપી હતી. અહેવાલ હરેશ ભાલિયા, 7 ન્યૂઝ, જેતપુર. તો દર્શક મિત્રો, આ હતો આજનો 7 ન્યૂઝ નેટવર્કનો સમાચાર અંક. આવતીકાલે નવા સમાચાર અંક સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.